શ્રી ચેતરભાઈ વસાવા સાહેબ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, તો એમનું પણ અહીં સંમેલનની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહિલા અધ્યક્ષ પ્રેમિલાબેન વસાવાની આગેવાનીમાં જે મહિલા સન્માન યાત્રા જે પાલઘર ખાતેથી નીકળી છે, કે જે પાલઘરથી નીકળી દાદરા નગર હવેલી, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ રહી જે આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન પીપલનેર ધુલિયા ખાતે આયોજિત થનાર છે 13, 14, 15 જાન્યુઆરી, ત્યાં પહોંચનાર છે. તો એમની આગેવાનીમાં આપણા વિસ્તારની ઓળખ સમી એક રાતલી ઓઢણી ઓઢાડીને એમનું સન્માન કરીશું. તો સોનલબેન રાઠવા, કાંતાબેન રાઠવા, મણિબેન રાઠવા.